લે એ કરો લે.
એ પલાળે પલાળે, આ તમે પલાળે.
ડોહા શાંતિ રાખ.
અલે
ભાઈ યાદ છે, મને દુખાય છે, તમે યાદ જતા નહીં.
બો તમે ભણવા
હું તાણ દેખાત નહીં, આ ચોપડી નહીં લીધી.
એક ચોપડામાં ભણતા છે એટલે તમે લે.
તને
આ તો અમે
આ
કોઈ ખબર ના પડે.
ખાલી
ઠેલો લેવો પડે, આખો ઠેલો.
પેલો ના જોવો, એક જ ચોપડી જે છે એ બધું.
એક જ લાવ્યો ખાલી, એક જ વિષય તમારે હાલમાં.
હા, એક જ વિષય.
અલે
રવિવારની રજા ને આમાં સાહેબ બોલાવો બોલો ભણવા.
ભત્રીજા, મસ્તી ના કર ને.
અમાર ટ્યુશન ચાલુ આજ.
ટ્યુશન અત્યારે રવિવારનું ટ્યુશન હોય વળી?
તારે રવિવારનું ટ્યુશન આપણે ભણવું પડે ને.
હું ભણાવો બોલાવે છે કે
સાહેબ એ ઘેર રહેતા નહીં.
કંટાળો.
સાહેબ જીવો સાહેબ.
એ તમે લેસરી આવો ને.
સાહેબ તો એકલા બે.
કશું નહીં સાહેબ તો સાહેબ એ નોમ હું કાઢ્યો.
સાહેબ પેલો બે. કામ કામ સાહેબ હું એક બસ.
કાલશાંગ કાલશાંગ.
યા દેખાય ને, તારો મેમ દેખાય સાહેબ લે.
સાહેબે દૂધી પહેરી નાય.
સાહેબ ના હોય.
સાહેબ સાહેબ
એ
લે
સાહેબ નમસ્તે.
લે છોકરા, આમ બેસ બેસ, સોનું સીધો બેસ.
ભત્રીજા, સાહેબ નમસ્તે.
સાચું રાખ્યું સાહેબ.
નમસ્તે. શું લેવા આવ્યા તમે?
બોલો, શું
સાહેબ સાહેબ નમસ્તે સાહેબ સાહેબ નમસ્તે સાહેબ.
લે આ આ ડોહો તમ નાટક કરે લે.
લે ડોહા, શાંતિ રાખ. ડોહા હાવ ફેલ સારો તો.
બે બે
સાહેબ તમે પેલું પગે ના લાગવા પડે અમારે.
બે વાળો, બે જણો.
તો તો જબરી કરે બે કીધું આ.
બસ લે
લે લડવા આવ્યો છોકરા તું એકન?
લે.
બસ બરોબર.
બેસ સીધો બેસ.
મારો
તું પેલા કઈ જતો મસ્તી કરે, ઉભો થાય, ઉભો થાય, પેલો થાય.
સાહેબ સાહેબ અંગૂઠ અંગૂઠા બનાવી દો સાહેબ, કુકડો બનાવી દો.
પેલો ડોહો તો નીકળ બેઠો લે, એ ભણવા નહીં
ચોપડી કાઢ, ચોપડી ડોહા, ચોપડી કાઢ તારી.
એ ડો એ ડો ભણતરી વગરનો
આવ્યો?
તારી ચોપડી કાઢ. ભણવા બસ ચોપડી.
લેસન બેસન લાયા બે છોકરા?
નહીં યાર.
કબૂતર દોરી કબૂતર.
એ છોકરો લેસન લાયા કે લાયા? ભણે કેમ નહીં લે?
આજ નિહાળ કોઈ લેસન તો લાવ્યો છે.
જો સાહેબ લેસન.
પેલા છોકરો લઈ તમે નવા બે ત્રણ ડોહા તો આજ તો.
નક્કી વાત કરો.
તમે ત્યાં રવિવારના ચો બોલાવા તા ભણવા?
આ તો ડોહા માટે સ્પેશિયલ હતો, આ છોકરા માટે તો હતું એ નહીં.
તમે જતા રહી ઘેર.
તમે હું ભણવા શીખવા આવ્યો કે પેલા તમારું નામ લખતા આવડે પેલા?
સાહેબ, ઓ
હા,
તમારું
સાહેબ.
નામ લખતા આવડે લે?
નામ? તમારા કબૂતર નામ જ
ડોહા જો, આખી મહાભારત છે જો.
એ
આ હનુમાન રહ્યા જો.
ચોય
આ આ કોણ દેખાય ગદ્યા લઈ?
એ પાંડવ નાયક હનુમાનજી.
એટલે હનુમાનજી, રોમ, આ રોમ નહીં?
અલે તો દેખો એ સાહેબ સાહેબ જોજો તમને તો દેખો.
આ સાહેબ જોજો, આ સાહેબ નહીં
એટલે તમે લડવા ભણવા આવ્યા કેજો.
સાહેબ આ જોજો
આ આ હનુમાન નહીં?
ઓહો ઓહો, હનુમાનજી સાચી તો એ બીજું બા તમે એવા નાટક કરો.
તો હનુમાન હનુમાન
આ બધું મારા ચોપડીમાં આવું જ આવે. તમે આગળ જો.
હા તમે આ ચોપડીઓ બંધ કરજો તમારે.
ચોપડીમાં આવું આવો માર ચોપડી.
આજે આજ આની ભણવાનું હોય તમારે બંધ કરી મેકો. તમારે આજ સામાજિક વિજ્ઞાન શીખવાનું હોય.
હે, હું તો આવું લઈને આવ્યો.
તમે આવું લઈ સર્વાંગી શિક્ષણ તમારું.
હું આ લઈને આવ્યો.
આવું
એ તો હવે શ્રીમદ ભગવદ્ ગીતાનું હોય.
પેલું પત્તું વળી ગયું જો અંદર ડોહા.
એને આ તો ડોહો તમારે જો બોલો, તમારું નામ લખાઈ દો ના હોય મને પછી હું કા આ નામ બોલું એટલે તમે ઉભા થઈને બોલજો. તારું નામ બોલો તો બોલ દેજો, બરોબર?
હા,
માણસો આ તો કોઈક લાગે ભણવા જવા હોશિયાર લાગો ભાઈ. શ્રીમદ ભગવદ્ ગીતાનું મૂલ્ય અને
ભગવદ ગીતા.
ભગત સાહેબ,
સિદ્ધાંતો.
હા, આ તો બધું જાણવું
ભગત ભગત
ભગત એટલે આ ડોહો આમ આવ્યો લાગે એવું
જરૂરી છે.
સાહેબ, મારે સાહેબ મારી ચોપડી હું આ બધું આવે છે.
લાગે કો.
આ
હું કહું તમારું નામ તા બોલાડો ઉભા થઈ રહેજો.
હા,
ડોહા તું બોલ પેલા, ઉભો થા.
બોલા લે.
વિજુભા.
હું વિજુબા, વિજુબા નામ તમારું.
વિજુભા. વાહ,
કુને રાશી આવું વિજુબા?
આ તો ખબર નહીં, ખબર નહીં.
હા, ખબર નહીં? બોલો એ ડોહા, તારું નામ બોલ.
સાહેબ, મારું નામ રઘુબા. તું કેમ આવું કોઈ સાહેબ આગળ ખેંચાવો હમણાં?
લડો એ ઓને મોટું મોટું નહીં.
આ ડોહો કેમ આવું કરે?
એ બેજા બેજા એ લાવના.
સાહેબ, આ ભણાવે સાહેબ.
એ ડોહા, તારું નામ બોલ.
રાહુલભાઈ ડોન
હા હા, ડોન જેવા લાગો તમે હો.
ડોન આપણે આ તો આ ડોન મારવા માટે જ લઈને આવ્યો પાહો.
આવું લઈને આયા, ચાકુ લઈને આવ્યો હાથમાં. બેજા બેજા બેજા. છોકરા બોતા
સુનિલબા ગુંડા.
સુનીલબા કુકડિયા કુકડા જેવો લાગો તું, કુકડા જેવો. એ બોલા તું.
કાળુબા ચુલ્લી, કાળુબા ચુલ્લી.
હા, મુલ્લી તું મુલ્લી છી.
અલે સાહેબ નું નામ આવે એવું.
સાહેબ તમારું નામ નહીં?
બે જા મુલ્લી, બે જા.
સાહેબ તમારું નામ શું સાહેબ?
હાડો હું કહું બોલ બોલ કરવું પડે છે.
સાહેબ ને ભણાવતા આવડતું નહીં.
સાહેબ કશું ફાવતું નહીં આપી
આજે તમને મહાવીર સ્વામીનું તમે શીખવાડવાનું હોય આવડે?
શીખવાડો તમે, શીખવાડો તો આવડે.
મહાવીર સ્વામી કોણ હતા?
સાહેબ શીખવાડો તો આવડે જ ને.
સાહેબ જો મહાવીર મને આ વાર કોઈને આવડતું લાગતું નહીં. આ બધા ખાલી ન આવે. વાહ, તને હું કહું, તું એકલો જ ભણાવવો પડશે તને.
ફેલ છે રે.
આ વાળા કાલથી આંગા આપતો ના, તું એકલો આવી જાય, બરોબર?
સાહેબ, હું વાંચવાનું કહેજો.
અમે સાહેબ અમે નહીં અમારા
જો આપણે તો હજુ બધું તૈયાર કરી દેતા એટલે આ તૈયાર કરી એટલે એટલે આ મને એ વાંચી લ્યો.
એ સાહેબ, ખાલી ફોટા જોવા, ફોટા. હા, એ તમે વાંચો
વાંચી ભાઈ, બોલવું પડશે પાહુ ઉભો થઈને.
તો અમારું કરા બોલાયા તાર?
સાહેબ, બધા બધું મોટા, સાહેબ, બધા બધું મોટા.
આ રાહુલભાઈ ડુંબર ડુંબર આવું લે, આવું હે ને ચોપડો
ડુમ્મર નહીં, ડોન.
અરે ખાલી ચોપડો લઈને આવી ગયો.
હું ખાલી આ નહીં દેખાતું, આ ભરેલું નહીં દેખાતું.
તો ભણવા આવ્યો ગણવા આવું આવું લસી આ મતલબ આવું આવું લસી કહેજો.
હવે ચોપડું જોવા, ચોપડો ના જોવા.
હા નહીં, આ નહીં.
દાખલા છે ગણિતના.
અરે બતાવી રીતે દાખલા
આ સાહેબ કેટલું લેસન કર્યું સાહેબ?
તમે વાંચતા આવડતું નહીં, તમે શું ભણાવવા નીકળ્યા?
હા, બગડ ગણાવે કે દાખલા ગણાવે તમે?
આ નહીં દેખાતું?
શું લસ્યું આજે દાખલા?
નહીં દેખાતા એ ઓરે.
આને દાખલા નામ શું કહેવાય?
આ તો અમારે ફોન નહીં
દાખલા નામ તો મને શું ખબર હોય તાન.
રખડેલ રોહા, રખડેલ તું, રખડેલ ડોહી
ફોન અમે
એ સાહેબ,
તમે ભણાવ્યું છે
ના જતો રે ઘેર તું.
વાપરો સાહેબ, મને થોડા ચશ્મા આયા ગયા, ચશ્મા ભૂલી ગયો, મને દેખાતું નહીં, ઓન વચાવો.
બોલો. આ ડોહે ગપ્પો મારવા મંડે લાગે મને તો એવું લાગે.
ચશ્મા આયા, દેખાતું નહીં અસ્કર.
હા લાવો, તમે તો કોઈ આવે બીજું બા આપણે તમે તો તૈયાર કરો.
આ ડોહા હાલો,
તમે તો બરોબર ભગતે ઠગતે જો જતો રહેજો ઘેરો.
ચશ્મા ભૂલી ગયો હું સાહેબ, એટલે
મમે નખ કસામાં દર્શાવેલા
એ ચિયો લે અલે આ કેવું કરવા આવ્યો તમે?
ભણવા આવી.
ભણવાય.
આવું વગાડો. લે વાય તો અવિત્ર લે આવી, લે આવી તો
જો વગાડીએ
સાહેબ, પ્રેક્ટિસ કરી રે.
અવિત્ર. આ ચુંબી ચુંબી બહુ અવિત્ર લે આવી ચુંબી.
તમે.
સાહેબ, પ્રેક્ટિસ કરવી પડે વગાડવાની.
વાંચવાનો વાંચવાનો બરોબર.
તું ગીત ગા, તું
લગનમાં સાહેબ ઓર્ડર લેવાના આવ્યા.
તું વાંચવા કર ડોહા, વાંચવા કર.
તું ગીત ગા, હું વગાડું.
વગાડો, તમે વગાડો.
હા, ભલે વાંચતા નહીં.
સનેડો સનેડો.
જય
એ કામ ચાલ.
સનેડો સનેડો લાલ લાલ સનેડો સનેડો સનેડો.
પરિવાર સાથે
એ ડોહા વોચિંગ કરી દીધો.
આ ડોહો તું બચે.
લે
ગાંધીનગરની
એ મેલો લે. હા, તમે બનાવવા જ મેલો.
આ સાહેબ પક્કું બોલા હતો.
જરા છૂટી તમારે છૂટી જાઓ, બનાવવા મસ્તી ખોર છો. ઉપર હડો.
હવે સાહેબ, ચોક્કસ
આ કે તોન કક્કો આવે છે.
એ
સાહેબ.
હા, હડો ઉપર હડો ઉપર.
કા કમાનો કા કાળબાનો કાળિયો.
હોટલ લાવીએ, હોટલ લાય છોકરા, હોટલ લાય.
એ કાળ બુડાળ.
અમે વચ્ચે નહીં, અમે વચ્ચે અમે તો.
ખ ખ ખટારાનો ખ.
અરે ટાઈમ થઈ ગયો, બરોબર? તમે જો જો ઉપરો હડો, ઊભો થઈ ગયો.
ગ ગ ગ ગ ખ ખાડા.
ભાઈ, પટી ગઈ ને છૂટી.
એટલે
હેડ કલે, આપણે જવાનું હેડ.
તો આટલી બધી ઉતાવળ તને?
અરે હેરાન કરે.
આ કાળું ભાઈ, આ કાળું ચુલ્લી નહીં ભણવાની.
આ સાહેબ જેવાય આવડતું નહીં મને.
સત્ય આવ્યું યાર.
આ તમે ભણવાની આયા તમે આજ રવિવાર ને તમે એટલે
સાહેબ, તમે વાંચજો. સાહેબ, તમે વાંચજો.
તો તાર રવિવારને તો ના બોલાવાય.
તમે હવે આ ભણવા તમારે પેલું એ ધોન જ નહીં તમારામાં.
રવિવાર બોલે બોલાવો હોય તમારે
તમારા જો ગુડા જવું છે તો ગુડાવા જોડો જતા જો ગુડોળો છો કે રેડો.
તો રવિવારે તો રજા રાખવી પડે. તો તમારે રવિવારે રજા રાખવી પડે.
રવિવારનું તો અમારે રમવા જવાનું હોય.
તમે સોમવાર આવા તો સોમવારે તમારે હોટી લઈને બરાબર ના ઝૂલી નાખો.
અમાર
હવે પહેલો દિવસ એટલે એટલે જતા વહેલા જોડો.
ઓ હટ, નહીં
ચાલો ઉપર ઉપર
જાઓ જાઓ.
ઉપાડું.
શું ઉપર નહીં હેરાન કરે હેરાન. આ
હેડ લે,
એ ચોપડીઓ
એટલે હેરાન કરે.
હેડ લે.
મેલ દો સાહેબ ને, હાલ દો ચોપડીઓ, નહીં પડું.
લો સાહેબ, માને કીધું, લો તમે રાખો, તમે તારી.
ચોપડે બધી નેચે મૂકી દો એટલે કામ કામમાં આવે તમારે.
લેવો કાલ કમાવે લો, બીજું અમે લેજો.
લો મેલ દો બધી ભેગી કરી.
અને કાલથી ઠેલા લઈને આવજો પા. આ એક જણો એક દોઢ ઠેલો લઈને આવે, નહીં ચાલે પાવું.
ભણાવતા આવડતું હોય ને તો જ ભણાવાય. મેલ દો ચોપડી, તમારે તમારે કોઈ કોમ નહીં.
જોડો
જો હેરવાન
જોડો.
તમે ઘેર જો, તમે તમે ઘેર
કરો. આઈ ગયા
હા, બોલો.
જો, હું ઘેર જો.
ભણાવવાની એકલી પડે આઈ.
એટલે આપણામાં આલુ લે હેરવા કરો તો
સાહેબ, સાહેબ, બધા તમે ખોટું મોને, તમે ખોટું નહીં મને આ બધું કેવું કીધું સાહેબ.
લે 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 લે. હા, છે ભોય નાખશે. લે આ મારે છો. હવે તમે કાલ આવો, કાલ તમારી વાત. જો અત્યારે તમારે જવું જ જો જો આ તમારા તળિયો તોડી નાખું સોમવારે, તમે જુઓ ખાલી.
કાલ રજા રજા. આ ડોન કાલ તો મારશે તમને.
એ ડોન ને ડોન ને તમે પાઘડી બાઘડી ઉતાર લઉં. હવે હું ઘેર જવો હવે.
કાલે તો ખુરશી મોટી લઈ લેવું.
આ બધું વેચી દે હતી ખુરશી બુરશી. આ તને આ યાર છોકરો તો નકોમો હતો. હા, આવી જો બીજું મેકી જતો રહે.